શું કરવા લેવાના હોય એ તો કહી દે હાલ. તમને બધાને એવું કેમ લાગે છે અમારા લવ મેરેજ છે યુટ્યુબ
બીજેપી તો કાંઈ ખબર નહીં, પણ શેર માર્કેટ આજ કડાકા.
આજે વાયર થઈ ગયા છે, હું કાંઈ કરી નહીં દઉં, પણ આપણે હાથે બનાવતા શીખી જાવ હમણાં.
નવીન આવ્યું છે, સાંકળા કહેવાય.
જો આ બધું નવું નવું આવ્યું છે તો સોનલ બતાવે છે.
દેખાતું કેટલા મસ્ત હશે, ખાવામાં લાગે એમ ખરા.
તને ભાવે એ પતલા ખાખરા.
હવે ખાખરા ભાવ મારે પણ તું વિડીયો બનાવશે તારા પપ્પાના ઘરેથી ત્યાં સુધી સારું એમ ઈચ્છા થાય ત્યારે ખાઈ લેવું, વિચારો આપણા બાળકમાં આવે એમ.
સુધી ન ખાવ, હા ખાઈ લેવું. ગયું છે ને તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. બાકી શું કરવા લેવાના હોય એ તો કહી દે હાલ. તમને બધાને એવું, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો જો આજે સવારમાં છે ને જય આવી ગયો છે આપણા ઘરે પાછો. તો ક્યાં કેટલા દિવસ ક્યાં જઈએ એવો?
હું મારા બીજા મામા ઘરે, મારા બાપુજી ઘરે એ બધે ગયો હતો. આટો મારીને 6 દી થઈ ગયા.
હા
6 દી પછી આવ્યો છું હું અહીંયા.
તો જો જય સદી પછી આવ્યો છે ને બધા લોકો કોમેન્ટ કરતા હતા કે જય કઈ ગયો, જય કઈ ગયો એમ, એટલે
હા, વરિયાળી શરબતની કોમેન્ટ આવી હતી ને, આપણે કરીશું પૂરી.
એવી છે. તો જો જય એમ કહે છે કે હું વરિયાળીનું શરબત બનાવી, તો જય કેવું બનાવે છે આપણે જોયું.
હા.
અને આ બાજુ રોહિતભાઈ ઉઠી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું છે બીજેપી, હું કહે છે આજનું રિઝલ્ટ?
બીજેપી તો કાંઈ ખબર નહીં, પણ શેર માર્કેટ આજ કડાકા બોલાવી દીધા છે એવું કહેતા હતા.
કડાકા બોલાવી દીધા. તારા કડાકા બોલ્યા કે નહીં?
આપણે ક્યાં ઇન્વેસ્ટ કરવી છે?
એવું છે. તો જો રોહિત ઇન્વેસ્ટ કરતો નથી એટલે આ શેર બજારમાં એવું સવારથી આવે છે, કડાકા બોલાવી દીધા અને હજી રિઝલ્ટ તો સાંજ સુધીમાં આવશે, તો કોણ જીતે છે આપણે જોઈશું. અને કાલની બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે, તો thank you so much બધાને કોમેન્ટ કરવા માટે. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, બધાની કોમેન્ટ વાંચીશું વિડીયોના એન્ડમાં, એટલે એન્ડ સુધી બન્યા રહેજો. અને આ બાજુ જો સોનલને આજે છે ને હવે રોજે જલ્દી રસોઈ બનાવવી પડશે, કારણ કે દાદા અને બાને પણ આપણે લઈને આવી ગયા છીએ ઘરે, એટલે એ લોકોનું જમવાનું ટાણું હોય 12 થી 12:30નું, એટલે એ લોકોને ત્યારે જમાડી દઈએ. બાકી અમે 1 વાગે જમતા હોય બપોરે. તો બપોરના જમવામાં ગુવારનું શાક બનાવવાનું છે એમ ને?
ગુવારનું શાક, રસ, રોટલી, દાળ ભાત.
હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે બીજી કાંઈ તૈયારી કરવાની બાકી છે કે નથી?
નહીં, આજ તો કઈ તૈયારી નથી કરવાની હવે.
એવું છે, કાલ કરતા હતા એટલે.
નહીં, એ તો બધું થઈ ગયું પૂરું.
તો જો બધું કામ થઈ ગયું છે ને હવે એવું છે કે એક દિવસમાં આજે અમે કપડાં લેવા જવાના છીએ, કે કપડાં શું કરવા લેવાના હોય એ તો કહી દે હાલ. સોનલ એમ કહે છે કે તમે કપડાં લઈ આવજો, તો કપડાં શું કરવા લેવાના હોય?
કપડા મારા પપ્પાની લોકો આપે, બુહટિયા હોય એને આપે ને તમને આપે, જમાઈને આપે એમ.
એવું છે.
હા,
તો જો આપને કપડાં આપવાના છે તો આપણે એ લેવા જવાના છે, પણ એ તમને બતાવીશું શ્રીમત પછી કે કેવા અમે કપડાં લઈને આવી છીએ. તો આ બાજુ છે ને મમ્મી છે ને એ જો કેરીનો દાબો ખોલીને બેઠા છે, પણ કેરી આ વખતે બહુ અમારે ખરાબ નીકળી ગઈ છે, બહુ ખરાબ નીકળી ગઈ છે ને મમ્મી.
હા,
પેલો દાબો નાખ્યો એ નથી સારો આવ્યો ને બીજો જો આવી રીતના મોઢા બધા છે ને કાળા પડી જાય છે અને સાંધા પડી જાય.
એ કરતા આવું થઈ જાય. હા,
એ કરતા શું કરવું જોઈએ?
ખોખું લવાય પાકલ કઈ માથા
પાકલ ખોખું લવાય પણ રસ કાઢવું હોય તો રાજાપુરી સિવાય નીકળતો નથી.
હા, રાજાપુરી નો કાઢો.
તો જો આ આખા દાબા અમારા રેલમ સેલમ કરી નાખ્યા છે મમ્મીએ, પણ એટલી બધી કેરી આ વખતે પાકતી નથી. કેરીમાં કાંઈક પ્રોબ્લેમ આવી ગયો હોય ને એવું લાગે છે. તારું શું કેવું છે?
બહુ કાલે એટલી બગડેલી નીકળી હતી ને આજે એટલી નીકળી.
જુનાગઢથી વિડીયો જોતા હોય
કિલો કિલો 2 કિલો રોજની હમણાં બગડેલી નીકળે છે.
એવું છે.
ઉપર ચાંદા ઝોલા છે, નીચે પાકતી નથી, લીલે લીલી
અને
હા, પાકી જાહે હવે.
એવી થઈ ગઈ. હા,
આ પાકી જાય, પીળી બધી થઈ ગઈ.
પીળી થઈ ગઈ છે ને એટલે.
અને એમ લાગે કે જ્યાં કેરી લેવા જાય તો ક્યાંથી લેવી, બધા લોકોથી બહુ બધા લોકો લેતા હોય.
આ જો,
એટલે હું આ જો આ લીલી લીલી છે.
આ 15 દિવસ થઈ ગયા, લીલી લીલી જ રહે.
આ કેસર છે કે
પીળી થઈ રાજા.
ના, રાજા છે.
રાજાપુરી છે તોય નથી પાકતી.
હા,
જુઓ તો જુનાગઢથી કોઈ વિડીયો જોતા હોય ને જેને આંબા હોય ને એ લોકો કોમેન્ટ કરો કે ભાઈ તમારે કેરી લેવી ને તો અમે મોકલાઈ દેવું સારી. તો કોમેન્ટ કરો, આપણે જુનાગઢથી કેરી મગાવીશું, પણ તમે પાછી સારી કેરી આપજો. અને બીજું એક કે આપણે દેહમાં આંબા વાવી દીધા છે, જઈને પૂછ્યું આંબામાં કેરી જઈલા, આપણે દેહમાં આંબા વાવ્યા છે એમાં કેરી કેદી આવશે?
2 વર્ષ પછી ઘરની કેરી ખાવાની.
એમાં આજે વરસ વયું જાય.
હજી વરા વહી જાય.
હા,
તો જો દેહમાં અગર આંબા વાવ્યા છે ને આપણા ઘરના આંબાની કેરી ખાવાની છે, કલમ વાળી છે એટલે જલ્દી આવી જાય.
કલમ વાળી છે.
તો જોઈ છે. તો સવારનો બ્રેક પેલા મમ્મીને ગુડ મોર્નિંગ કહી દઉં. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાલ તમે પૂછ શ્રીમદ સંસ્કાર ને એવા 16 સંસ્કાર આવે, ઉપનયન સંસ્કાર ને એવું બધું આવે, એટલે એ શ્રીમદ સંસ્કાર એક વિધિ છે એવું કાંઈક કહેતા હતા.
હમ. હા, હશે.
પણ
હા, પણ આપણને ખબર ન હોય ને.
એ તો ખબર છે, પણ હું કરવા કરવામાં આવે ને ઈ પ્રશ્ન હતો.
હા હા એ બધું
સંસ્કાર 16 સંસ્કાર આવે ઈ તો આપને ખબર છે, આપણે ગર્ભ સંસ્કારમાં જ આવે જ છે ને એમાં.
હા હા 16 સંસ્કાર આવે એ તો ખબર જ છે, પણ શ્રીમતની વિધિ શું કરવામાં આવે, શ્રીમત સંસ્કાર શું કરવા કહેવામાં આવે ને એ નથી ખબર. એમાં હું હું સંસ્કાર આપવામાં આવે ને એ નથી ખબર, હે ને?
એમાંય પાછું એવું છે, અમુક ને ખોડો શ્રીમત થાય છે, વિધિ થાય છે ને અમુક ને નથી થતી, એવું બધું આમાં ઈ રીતે છે એમ.
આમાં એવું બધું આવે. તો ચાલો હવે બહુ ભૂખ લાગી ગઈ છે, તો આપણે પેલા બ્રેકફાસ્ટ આપણે કરીએ. તો ભાખરી લઈ લીધી છે, બોળો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. આજ લાસ્ટ ડે છે ભાખરીનો, કાલથી આપણે ભાખરી નથી ખાવાની, કાંઈક નવું ખાવાનું છે.
લાવો ડીશ.
વિચારશે હું નવું ખાવું. આ બાજુ રોહિતે જમવા બેસી ગયો.
નવામાં તો બીજું શું આવે? કે ભાખરીની જગ્યાએ રોટલી આવે. બીજું નવું શું આવે?
બટેકા પૌવા આવે.
બટેકા પૌવા આવે, ઉપમા આવે, પછી ફ્રૂટ આવે.
કે રોજ થોડો બટેકા પૌવા રોજ નો હારા.
હે મમ્મી તો હસોડા નવરા જ નથી, જોયું?
કોઈ નવરું નથી. હા, હું નહીં કરી દઉં હો બટેકા.
મમ્મી કાંઈ કરી ન દે જો. અને આ
તે નોંધ કરી દે ને તું એમ કે રોજ મારે આ કરવું.
તારા મારે તમારે બીજું કામ કરું, તારા મારે એવું
એવું છે. જો મમ્મી આજે વાયર થઈ ગયા છે, હું કાંઈ કરી નહીં દઉં, પણ આપણે હાથે બનાવતા શીખી જાવ. હમણાં આપણે હાથે બનાવતા શીખશું અને આપણે જાજુ છે ને ફ્રૂટ ખાવાનું ચાલુ કરી દઈએ.
તો ખાઈને જ બનાવી બનાવી.
બા આવી ગયા છે ને, બા બધા કપડા છે ને ઉપરથી લઈને સકેલે છે. તો જય શ્રી કૃષ્ણ બા, બધે આટો મારી આવ્યા એમ ને?
જય શ્રી કૃષ્ણ. હા, બધી આટો મારી આવ્યા.
બા જો બધે આટો મારી આવ્યા છે ને હવે અત્યારે કપડાનું એવું કામ કરે છે. એટલે બપોરના વાગી ગયા છે 1 અને જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં છે રોટલી, ગુવારનું શાક અને રસ કેરીનો. આ બાજુ બા જમવા બેસી ગયા છે, સોનલ, મમ્મી અને પપ્પા કે કામથી થોડાક બહાર ગયા છે એટલે જમવા નથી બેઠા. આ બાજુ જઈએ તો જો દાળ ભાત ચાલુ કરી દીધા. હજી મેં એક રોટલી નથી ખાધી,
એમાં હું શું વહેલો બે ગયો તો મને બહુ ભૂખ લાગી હતી ને.
એવું છે. તો જય જો આપણી કરતા થોડોક વહેલો બેસી ગયો હતો એટલે એને ખાઈ લીધું છે.
હા,
પછી અમે લોકો ગયા હતા કપડાં લેવા, એટલે કપડાં લઈને આવ્યા ને સીધા જમવા બેસી ગયા. અને એની મિની રીલ્સ આવી જાય એમાં જોઈ લેજો. અને કપડાં તમને બતાવવામાં આવશે શ્રીમત પછી કે કેવા લઈને આવ્યા છે ને હું છે ને બધું, હે ને?
ખાઈ લો હવે.
હા, ખાઈ લો બધા. હાલો તો ચાલો બધા રોટલીને રસ ખાવા. બાજુ છે ને બધા લોકોએ જમી લીધું છે ને હવે આ બાજુ મમ્મી વાસણ સાફ કરે છે ને બા ઠામડા ઉટકે છે ને આ બાજુ આપણી ચિલ્લર પાર્ટી જો આજે રિઝલ્ટ છે ને એટલે બધા જોવામાં છે ને. આ તો હુઈ જ ગયો છે. કેમ હુઈ ગયો છો?
હા, કંટાળો આવે છે.
કંટાળો આવે છે. આજે બધાને કંટાળો આવે. અમે કપડાં લઈને ઘરે આવતા હતા ને તો રોડ ઉપર કારે એટલી બધી ટ્રાફિક ન હોય, આજે ટ્રાફિક બહુ વધી ગઈ છે. રોહિતને પૂછ્યું આજે ટ્રાફિક કેમ એટલી બધી વધી ગઈ છે?
રિઝલ્ટ જોવે તો એવું બધાને જેવું જોતું હોય એવું આવ્યું નહીં.
એવું નથી. અને આમ શું છે, રજા જેવો માહોલ છે ને કોઈનું કાંઈ મગજ કામ કરતું નથી.
રજા જેવો માહોલ છે. રિઝલ્ટ બરોબર જ આવ્યું છે. આમાં આવું જ આવું જોવે, બે બાજુ હરખે હરખું હોય ને.
હા, એટલે બે એટલે સરકારને પણ ખબર પડે અને બહુ બધા લોકો હવે થાક્યા હોય એવું લાગે છે. પણ હવે જોઈએ છીએ, સરકારની વાત છે જે હોય. આપણે તો શું છે Family vlog બનાવવાના ને મજા કરવાની છે. અને આ બાજુ જો સોનલ છે ને આ કાંધી પટ્ટીયું ને એવું ક્યાંથી લાવી છો? કાંધી પટ્ટી ને એવું
આ પપ્પા લઈ આવ્યા આપણે માસી ત્યાંથી.
માસી ત્યાંથી દગાવ કેમ અત્યાર માર દેવાની છે?
માર દેવા નથી, હું જોઉં છું હું એવું છે. આજકાલ નવીન આવ્યું છે, સાંકળા કહેવાય.
તો આ બધું નવું નવું આવ્યું છે તો સોનલ બતાવે છે. અને આનું ડેકોરેશન ક્યારે કરવાનું છે?
ડેકોરેશન શનિવારે સાંજે,
શનિવારે સાંજે. તો આજ શું વાર છે? મંગળવાર છે ને?
મંગળવાર છે.
હા. અને બીજી એક વાત એ તમને કહેવી હતી કે અમારા એક સબસ્ક્રાઈબર છે આશીષ સોજિત્રા કરીને, એનો મને મેસેજ આવ્યો કોમેન્ટ બોક્સમાં. પછી મને કહે કે અમારે તમારી આટું શ્રીમતમાં શું કહેવાય એને, દુપટ્ટો, બેલ્ટ, શ્રીમતનો સાડી ઉપરનો જે દુપટ્ટો કે બેલ્ટ આવે ને એ કે બનાવવો છે, તો એને કાંઈક હેન્ડીક્રાફ્ટની દુકાન છે ને એ બનાવીને અમને આપવાના છે.
બેલ્ટ સાડી ઉપર નાખવાનો બેલ્ટ.
જ્યારે આપણે લેવા જાવું ત્યારે એની દુકાને બતાવીશું, પછી પટ્ટો કેવો બનાવ્યો છે એ બતાવીશું ને ત્યાં લેવો હોય તો તમને એનો કોન્ટેક્ટ નંબર ને એવું બધું આપશું. તો હવે આપણે જ્યારે જાવું ત્યારે બતાવીશું. હવે થોડું ઘણું કામ છે એ કરીએ. આજે કામ કરવાનું કોઈને મૂડ છે નહીં, પણ બધા થોડું ઘણું કામે જાય, કામ કરીને આવીએ ને બપોરે જ્યારે પાછા આવીને ત્યારે તમને વાગવામાં થયા છે સાંજના 6 ને આપણે આવી ગયા છીએ. જો આ બાજુ આપણે ભૂખ લાગી છે ને એટલે સોનલને કીધું છે ચા બનાવવાનું, તો ચા બને છે. અને કીધું તારા ફેવરિટ ખાખરા લાવ્યો છે, પતલા પતલા ખાખરા આવે ને.
મેં જોયા, આમાં તેલ નથી દેખાતું ને કેટલા મસ્ત હશે, ખાવામાં લાગે એમ ખરા.
તને ભાવે એ પતલા ખાખરા
હવે ખાખરા ભાવ, પણ મારે તો ઓલા ખાખરા પીઝા કરવાનો વિચાર છે, ઉપર કાંદા ને સેવ ને ટમેટા નાખી.
એવું છે. તો જો સોનલને અત્યારે ખાખરા પીઝા ખાવાનું મન થયું છે. ખાવા ઉપરથી યાદ આવી ગયું કે કાલના વિડીયોમાં એટલી બધી કોમેન્ટ આવી છે સોનલ ઉપર કે બહારનું ન ખાવ તો શું થાય તમને, એટલું ન કરી શકો.
પણ કાલ તમે લાવ્યા એ બધી વાત હાચી.
હા,
કાલે લાવ્યા હતા એમાં મેં કેટલી ખાધી પૂરી?
બે ત્રણ પૂરી જ ખાધી હતી.
હા, તે ખાધી હતી ને એટલે આખી.
અમે ત્રણ જણા હતા, એમાંથી બે પૂરી મેં ખાધી હતી, બે રાધિકાએ ખાધી હતી, બે ખાધી હતી
હું
કાલ આપણે
સોનલે.
ખાલી
ઉખાણું આપ્યું હતું ને, કાલ ઉખાણું આપ્યું હતું કે કયા મહિનામાં 28 દિવસ હોય, બરોબર?
હા હા.
ફેબ્રુઆરી.
એમાંથી એકનો જ સાચો છે જવાબ.
હમ
એટલે એમ ઘણા 28 ફેબ્રુઆરી લખ્યું છે, પણ 28 દિવસ તો બધા મહિનામાં આવે.
હમ
એટલે એક એવું ક્લિયર એક બેને જ કર્યું છે કે ફાલ્ગુની બેન સોની કે કોક છે.
હમ નહીં, વઘાસિયા માહી વઘાસિયા ક્લિયર કર્યું હતું ને બીજી એક બીજી કોમેન્ટ આવી, બે જણાએ ક્લિયર કર્યું હતું.
હા, તો જેને ઈ સાચો જવાબ, 28 દિવસ તો બધા મહિનામાં આવે.
બધા મહિનામાં આવે અને ફેબ્રુઆરીમાં ખાલી એકવાર 28 આવે, બાકી 28 દિવસ તો બધા મહિનામાં આવે. તો થોડી વાર અત્યારે નાસ્તો કરી લઈને, જો નાસ્તો કરવા આવ્યા છે ને તો પંખો ચાલુ નહીં થાય, સોનલ એમ કહે છે.
હવે કરો, દૂધ થઈ ગયું એટલે.
હવે જો દૂધનો ઉભરો આવે ને ત્યાં લગી પંખો ન કરાય એવું હોય.
એમાં એવું છે, પંખો ચાલુ કરવી છે ને તો ગેસ જે આપણે વાસણ ઉપર મૂક્યો ને એને નથી લાગતો, ફરતો લાગે, પણ દૂધ છે ને બેસવામાં વધારે.
હા. હમ
હમણાં 2-3 દિવસ જો ને એવું ન થતું.
હા, દૂધ અમારું બગડી જતું, એટલે હવે અમે નવી ટ્રીક અપનાવી છે, પંખો બંધ રાખીને તો દૂધ નથી બગડતું, હે ને?
એટલે હવે પણ બીજે તાપ જાય શું કામનો છે ને આપણે કરવાનું એને જોઈએ ને.
તો જો સોનલ છે ને હવે ખાખરા પીઝા કરે છે, તો આપણે જોઈ કેવા ખાખરા પીઝા કરે. પણ આમાં ખાખરા પીઝા થાય નહીં, હાથમાં લે ને ત્યાં ભાગી જાય એવા ખાખરા છે.
કેમ એવું છે? કાંઈ વાંધો નહીં.
તો જો સોનલ બનાવે છે ખાખરા પીઝા.
ખાખરા સુવર્ણ કરી નાખો.
ખાખરા સુરણ કરી નાખ, પાણીપુરીનું સુરણ તો તને બહુ ભાવે છે, હે?
એમાંય હાલે.
તો આ બાજુ જય આવી ગયો છે અને રોહિત આવી ગયો છે. ચાલો બધા ખાખરા ને ચા ખાવા, કારણ કે આજે ખાખરા ખાવાનું સ્પેશિયલ મન થઈ ગયું હતું.
કાકડા ખીચડી,
તો ઓફિસેથી આવતા હતા ને તો સીધા મારી મૂકી ખાખરાની દુકાને.
ખાખરા પાલટી.
જો આ બાજુ તો ખાખરા એટલા હાવ પતલા આવે ને તો હાથમાં ન આવે, ભાગી જાય.
ખાખરા હાથમાં જ નથી આવતા, ભાંગી જાય.
જો એટલું એવું પતલું ખાખરું છે, મેથીના ખાખરા.
મેથીના કાકડા.
તો ચાલો બધા મેથીના ખાખરા ખાવા. રાધિકા આવી ગઈ છે ને એને ભૂખ લાગી ગઈ છે, બિસ્કિટ ખાશો. તમારા ઓફિસે રોજ આવીને ભૂખ લાગી જાય તમને એવું છે?
બહુ ભૂખ લાગે.
તો થોડીક મોડી પડી, અમે ખાખરા ચા ખાઈ લીધા હતા.
રાખતા હોય તો ચા હાલે ઠંડી.
હા, યા જઈ લો, બધી ચા બહુ પીએ, બાકી એક ચા વધે એમ જ હતી.
હા, થોડોક પીધો જ મેં.
બે ત્રણ વાર તો લીધો, કેટલી વાર લીધો રોહિત ત્યાં નથી ખબર.
એ મને નથી ખબર. હવે સા મારે ઘેટવા છે.
જો બધાને આજે ચા ઘટ્યો તો બીજી વાર બનાવી નાખો
હવે નહીં, હવે તો રાતનું ખાવાનું ન હોય.
એવું છે. તો શું છે આજનો ઉખાણો?
કાલનું ઉખાણું હતું ને એનો જવાબ હતો, શું પૂછ્યું હતું?
એ તો આપી દીધો ને બધા, 28 તારીખ વાળો એ.
હા, આજનું નવું ઉખાણું એવું છે કે રાજા કરે રાજ અને દરજી સીવે કોટ.
હા. હમ હમ તો એનો જવાબ આપો કોણ છે અને શું છે એ.
એનો જવાબ આપો, કોમેન્ટ કરો.
અને આની પછી હવે આપણે છે ને વાંચશું કોમેન્ટ. ને સોનલ બેસી ગયા છે કાલની કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
આપણે હર્ષા બાપુની છે, એમ કે સોનલ તું વિડીયો બનાવશે તારા પપ્પાના ઘરેથી, સંદીપને તારા વગર મજા નહીં આવે ને અમને પણ નહીં આવે એમ કે.
હા. હમ હમ તો જો અમે એમ કે હું સોનલને કહું જ છું કે તું ત્યાં જાય ને તો વ્લોગ બનાવજે, તો તું બનાવીને ત્યાં જાય. તો હજી જોવું જોવું કે એટલા બધા લોકો કહે છે હા તો પાડ કે હું બનાવીને મોકલી એમ તો કે
જોવી હવે. પણ હું એમ આમ નાઈ નથી પાડતી, નાઈ નથી પાડતી, ના જાઓ એમ હશે.
જોવું એમ કહે છે અધવશ્ય એમ. બીજી કોની કોમેન્ટ છે?
આશીષ સોજિતા બોલા ઉખાણા જવાબ છે ફેબ્રુઆરી.
આ ઉખાણાનો જવાબ જે લોકોનો આપ્યો ને એને કહી દઉં કે ફેબ્રુઆરી 28 મહિનામાં જ ખાલી આવે, એટલે ફેબ્રુઆરી મહિનામાં જ 28 તારીખ આવે. પણ ઉખાણો એમ હતો કે કયા મહિનામાં 28 તારીખ આવે? તો બધા મહિનામાં 28 તારીખ આવે ને એનો જવાબ હતો. પછી
Kunjal Soni, very nice video.
તો thank you so much, આવી જ રીતના કોમેન્ટ કરતા રહ્યો. પછી
કોરા ટારવ ઘડે કોરા ટારવ પીનું ગઢિયા એમ કે આલુપુરી ન ખવાય, એમાં મેંદો આવે.
હા, તો મેં સોનલને ના જ પાડી હતી કે આલુપુરી ન ખવાય.
પછી એની ને એની પાસે પીનું ગઢિયા છે, આલુપુરી નો જ ખવાય, તો એ વસ્તુ બહારની ન ખવાય ક્યારે પણ, શું કામ ખાવી જોઈએ?
ન ખવાય. હા, શું કરવા ખાવી જોઈએ? મેં એને એ જ કીધું હતું કે તો અમારે કારક કારક તો ખાવી કે નહીં એમ.
હા.
પછી
પછી ભારતી, સાકર અલગ રખાય પછી ભેળવાઈને એહરી જશે એમ.
તો અમે કદાચ અલગ જ રાખી સાકર, હજી અમે ભેગી નથી કરી.
અલગ જ રાખી છે, ભેગી નથી કરી.
પછી
ફાલ્ગુની એનો આ ઓલો જવાબ આવ્યો છે, બધા મંથમાં 28 દિવસ હોય એનો ઓનલી દિવસ.
હા, એ રાઈટ જવાબ છે, બધા મંથમાં 28 હોય. પછી
પછી હર્ષા બાબુની છે, સો બ્યુટીફુલ, જોર શોરથી તૈયારી ચાલે છે બેબી શાવર ને એમ.
હા, તૈયારી બહુ જોર શોરથી ચાલે છે. પછી
અને વનિતા એ શ્રીમત ક્યારે છે એમ, બસ હવે આવતા સન્ડે.
તો શ્રીમત 9/6 અલા 9/6.
અને આ નીલમ રાજપલની આપણે શ્રીમતના સંસ્કારની હવારે વાત થઈ ગઈ.
હા, એ અમારે સવારે વાત થઈ ગઈ હતી, એની કોમેન્ટ આવી ને.
પછી ભારતીની એની ને એની બીજી છે, સોનલ તમારું ગામ કયું? મારું ગામ છે મોટા માસિયાળા.
મોટા માસિયાળા છે ને, તમને બધા વ્લોગમાં છેલ્લા 3-4 દીથા સોનલનું પિયર કયું છે, પિયર કયું છે એવી કોમેન્ટ આવે છે, તો હું બધાના આન્સર આપું છું. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
બીજી જ ફાલ્ગુની છે, તમારું પિયર, ઈ એક મેં વાત તમને કહી દીધું.
હા, એ વાંચી દીધું, હા કહી દીધું.
દ્રીપ્તિની છે, સોનલબેન બહારનું જ્યાં સુધી ન ખવાય ત્યાં સુધી સારું એમ, ઈચ્છા થાય ત્યારે ખાઈ લેવું એમ.
જ્યાં સુધી ન ખવાય ત્યાં સુધી ન ખવાય. હા, ખાઈ લેવું પણ.
મેં બે ડિલિવરીમાં બહારનું પાણી પણ નહોતું પીધું એમ કે છે, એમ કે છે, એ એમ કે છે લોકોના વિચારો આપણા બાળકમાં આવે એમ.
હા, તો જો આવી રીતના શીખવું જોઈએ. હા, એટલે ન ખવાય બહારનું એવી આલુપુરી ને એવું.
હા, નહીં ખાવી હવે. વિશ્વા પટેલની રાધિકાબેન શેની જોબ કરે છે? હવે તમે રાધિકાબેનને પૂછો હવે.
શેની જોબ કરશો રાધિકા તું? તો રાધિકા છે ને એન્ડ્રોઈડ ડેવલપર છે, કોમ્પ્યુટરનું કાંઈક એન્જિનિયરિંગ સોફ્ટવેર ડેવલપમેન્ટ એવું બધું કાંઈક આવે. હવે આપને એમાં કાંઈ જોબમાં ખબર ન હોય. પછી
પીનું ગઢિયા ખાલી 6 મંથ આપણા બાળક માટે આટલું ન મૂકી શકવે એમ.
હા, ન મૂકી શકો તમે, એટલી ખબર પડવી જોઈએ. 6 મહિના ન ખવાય અને એ વિડીયોની સામે ન ખવાય, ખાવું હોય તો સાઈડમાં જઈને ખાઈ અવાય.
હમ એવું હોય છે.
હા, પછી
હું ખાલી વેનસ કરું છું, મારે ખાવાનું પેટ ભરી નથી ખાતી, ખાલી ચાખી લઉં છું.
ઓછું ખાય છે. હા, શાકવાનું હોય.
તમને ખબર જ છે હું ખાઉં છું કોઈ દિવસ.
હા, પછી બીજી કોમેન્ટ કોની છે?
એ હિના ધામેલિયા, રાધિકાબેન તમારથી મોટી છે કે નાની છે?
હા હા, બધાથી મોટી છે, અમારા ઘરમાં બધાથી મોટી છે.
સંજના પરમાર, ભાઈ તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ?
હા, તો તમને બધાને એવું કેમ લાગે છે અમારા લવ મેરેજ છે? યુટ્યુબમાં જૂના વિડીયા જોઈ આવો, અમારા લગ્નના વિડીયો પણ એમાં મૂક્યા છે. અને કદાચ મારી ચેનલમાં નહીં હોય તો સંદીપ તળાવિયા ખાલી સર્ચ કરશો ને તોય લાખ લોકોએ મારા લગ્નની મેરેજ જોઈ લીધા છે. મારા લગ્ન કોરોનામાં થયા હતા એટલે મેં તમને ઝાઝુ બતાવ્યું. અને આ બીજી એક વાત કે મારા છે ને લવ મેરેજ નથી, મારા એરેન્જ મેરેજ છે.
એરેન્જ મેરેજ છે.
પછી
આશીષ સોજિત્રાની આપણે સવાર વાત થઈ ગઈ.
હા, સવારે વાત થઈ, આપણે આટલો દુપટ્ટો બનાવે છે, એ દુપટ્ટો આવી જાય એટલે આપણે એની દુકાને જાશું ને એ બધું તમને બતાવીશું.
આવશે પછી બતાવશું.
પછી હા,
પછી આરતી, કેવી છે તમારી તબિયત?
તો જો આરતીબેન છે ને આપણા બ્લોગ પહેલેથી જોતા આવે છે ને આજે એણે કોમેન્ટ કરી કે સોનલની તબિયત કેવી છે, તો એની તબિયત અત્યારે તો બહુ સારી છે.
સોનલબેન સારી છે મારી તબિયત.
પછી
કેતન કાનાણી, તમે ક્યાં રહ્યો છો?
તો અમે મોટા વરાછા રહીએ છીએ, સુરતમાં મોટા વરાછા.
મોટા વાળા.
પછી
બસ આ બધી હવે બાકી ઉખાણાની બધાની છે.
આ બાકી બધી ઉખાણાની હતી એટલે એ આપણે જવાબ નથી આપ્યો. બીજી એક માહી વઘાસિયાની સૌથી પહેલા કોમેન્ટ આવી હતી કે બધા મહિનામાં 28 દિવસ એટલે 28 તારીખ આવે છે. તો ચાલો હવે તમને એક વસ્તુ લાવ્યા છે ને એ બતાવીને એની અંદરથી શું નીકળે છે ને જોઈ.
હા,
ફ્રૂટ કયું છે ને તમને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો, બાકી હું કહી દઉં છું અત્યારે આ લીચી છે અને રાધિકા લઈને આવી હતી. તો અમારી ત્યાં લીચીનો ભાવ 200 થી 300 રૂપિયા કિલો ચાલે છે. તમારી ત્યાં લીચીનો કેટલો ભાવ ચાલે છે ને એ કયો. સોનલ લીચીને ફોલે છે તો એની અંદરથી વ્હાઈટ લીચી નીકળે. મેં બહુ ટાઈમ પહેલાં એકવાર ખાધી હતી લીચી અને હવે હું ખાઉં છું. તો જો ફોલે છે, કેવી લાગે? ખાધી કઈ ફોલશો?
આ ઓલી ગલેલી જેવી લાગે કે નહીં?
હા, એની જેવી લાગે, પણ આ થોડીક કદાચ ગળી હોય ને એવું લાગે.
પછી કંઈક આવે ને કેસરી કલર નું હોય, ખલેલા જેવું નાનું કેસરી કલર નું કંઈક આવે,
હમ.
હા, એને હમણાં આપણે મમ્મી ગામડે ગયા હતા ને તે લાવ્યા હતા.
એના જેવું
આપણને અત્યારે બહુ
હા, એ
લાગે છે.
આવી છે.
હું કહેવાય નહીં, ભૂલાઈ ગયું. આ થોડુંક મોટું રાવણા, રાવણા તો જાંબુડાને કહેવાય, એ
રાવણા રાવણા રાવણા. ના ના, જાંબુડા અલગ ને રાવણા કેસરી કલર નાના નાના આવે, પીળા કલર ના.
પીળા કલરના આવે એને.
હા
તો જો રાધિકાનું કે રાયણે આવે, રાયણ કોકડી, રાયણ કોકડી જેવું લાગે.
હા, એ રાણ કોકડી એના જેવું લાગે છે.
તો ચાલો હવે આપણે ખાઈ અને ટેસ્ટ કરવી. આ છે ને ચાકેથી ફોલે છે, બાકી આને હાથથી ફોલવાની હોય.
પણ
જોવામાં ગલેલી જેવું લાગે.
તો જોવામાં ગલેલી જેવું લાગે ને જો ફોલતા ફોલતા નીચે વહી ગઈ છે. તો ચાલો ટેસ્ટ અંદરથી છે ને આવી લીચી નીકળે. તને નથી ખાવી?
ખાસ આવું
હા તો લઈ લે આમાંથી એક. તો જો સોનલ છે ને લીચી ટેસ્ટ કરીને બતાવે, ટેસ્ટ કરી તો કેવી છે. એની અંદર બીયો હોય, કેવી લાગે? કદાચ આપને ન ભાવે કારણ કે આપણે ખાધી ન હોય ને એટલે.
ગળી લાગે, ખાટી લાગે, એવું બે સ્વાદ આવે છે આમાં.
ભાવી તને? હા હા, બે સ્વાદ આવે એટલે આપને લીચી બહુ ઓછી ભાવે, પણ લીચીની જે બોટલ પીવાની આવે ને એ જે વાગી ગયા છે સાંજના 8 અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં બા, જય અને રોહિત, અને જમવામાં છે ભાખરી અને દૂધીનું શાક સોનલ, અને મમ્મીને પપ્પા નીચે થોડુંક કામ છે કામ કરે છે. અને આ બાજુ રાધિકાને ભાખરી ભાવતી નથી એટલે એને બનાવવાનું. તારે શું બનાવવાનું છે?
રવાના પુડલા.
તો એને રવાના પુડલા ખાવા છે. જો લોટી મૂકી દીધી છે ને તું કાંઈક ઢોસા ઢોસા કરતી હતી ને, ઢોસા બનાવવા છે એમ, તો શ્રીમત પતી જાય ને પછી ઢોસા બનાવશે એમ ને.
હે, ઢોસા બનાવશું, શ્રીમદ પતી જાય ને પછી.
તો જો ઢોસામાં બહુ ટાઈમ લાગે ને જણા અત્યારે અમારી ઘરે વધારે છે એટલે જો રાધિકા બનાવે છે રવા મેંદાના પુડલા ને આપણે ભાખરી ખાલી અડધી અને દૂધ ખાવાનું છે.
વાર લાગે ઢોસામાં પણ વધારે વધારે થઈ ગયા.
એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.